હળવદના સાપકડા ગામમાં ગેરકાયદેસર સફેદ માટી ખનન પર ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા.
હળવદના સાપકડા ગામમાં ગેરકાયદેસર સફેદ માટી ખનન પર ફ્લાઇંગ સ્ક્વોડના દરોડા. હળવદ તાલુકાના સાપકડા ગામમાં ગેરકાયદેસર સફેદ માટીના ખનન મામલે રાજકોટ ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડી મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. આ દરોડા દરમિયાન એક હિટાચી મશીન, એક ડમ્પર જપ્ત કરવામાં આવ્યા છે, જેની કુલ કિંમત એક કરોડ રૂપિયાથી વધુ હોવાનું અનુમાન છે. ફ્લાઇંગ સ્ક્વોડે ખનીજ ચોરીના આ કેસમાં સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન સફેદ માટીની ગેરકાયદેસર ખનન કરતી મશીનરી અને વાહનો મળી આવ્યા, જેનો ઉપયોગ ખનન માટે કરવામાં આવી રહ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન અધિકારીઓએ ખનીજ ચોરીના પુરાવાઓ એકત્રિત કર્યા અને સંબંધિત મશીનરી અને વાહનોને જપ્ત કર્યા. આ કેસમાં વધુ તપાસ ચાલુ છે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હળવદ તાલુકામાં ગેરકાયદેસર ખનનના આવા કેસો સામે કડક પગલાં લેવા માટે સ્થાનિક પ્રશાસન, ખનીજ વિભાગ સજાગ બન્યા છે.